નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ પારસીઓના કાશી તરીકે જાણીતા ઉદવાડા વિશે. પારસી ધર્મના લોકોનું સૌથી મોટું યાત્રાધામ ઉદવાડા એ કોલક નદીના કિનારે વલસાડ જિલ્લામાં આવેલું છે. અહીંની અગિયારી અર્થાત આતશ બહેરામ ફાયર ટેમ્પલ એ પારસી ભાઈઓનું પવિત્ર તીર્થધામ છે. દર વર્ષે અહીં ઈરાનશાહ મહોત્સવ ઉજવાય છે. આશરે બારસો વર્ષ પહેલા એટલે કે અનુમૈત્રક યુગમાં ઈરાનથી વિધર્મીઓના ત્રાસથી નાસી આવેલા ઝરથોસ્તીઓ પોતાના ધર્મને બચાવવા પોતાનું વતન છોડીને ગુજરાતમાં આવેલા વલસાડની દક્ષિણે જાદીરાણાના રાજમાં સંજાણ બંદરે ઉતર્યા હતા. સાથે લાવ્યા હતા આરબોના ત્રાસની વાતો અને પવિત્ર આતશ બહેરામ અર્થાત પવિત્ર અગ્નિ. આ પવિત્ર અગ્નિ આજે પણ ઉદવાડા ખાતે બારસો વર્ષથી પ્રજ્વલિત છે. દંતકથા તો એવી છે કે આ પ્રજાએ કરેલી આશ્રયની વિનંતીના જવાબમાં જાદી રાણાએ દૂધનો પ્યાલો મોકલ્યો. છલોછલ ભરેલો દૂધનો પ્યાલો મોકલીને જણાવ્યું કે રાજમાં જગ્યા નથી, તો પારસીઓના વડાઓએ તેમાં સાકર ઉમેરીને તે પાછો મોકલ્યો અને કહ્યું કે અમે દૂધમાં સાકરની જેમ ભળી જઈશું. દંતકથા હોય કે હકીકત, પણ એ ઇતિહાસનું તથ્ય બની ગયું છે. પારસીઓ અહીં આવીને સાચે જ દૂધમાં સાકરની જેમ ભળી ગયા છે. આપને જણાવી દઉં કે કિસ્સે સંજાણની રચના દસ્તુર બહેરામ કેકોબાદે કરી હતી તથા સંજાણ બંદર એ પારસીઓ માટે ગેટવે ઓફ ઇન્ડિયા તરીકે જાણીતું છે.